છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ ઉમેદવારી પત્ર ભરતા પહેલા કેન્દ્રીય મંત્રીની આગેવાનીમાં ભાજપ કાર્યાલય ખાતે જંગી જાહેર સભાને સંબોધી હતી. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાની ઉપસ્થિતિમાં ફોર્મ ભરતા પહેલા એક જાહેર સભા સંબોધી અને ત્યારબાદ કાર્યકર્તાઓ સાથે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી નીકળી અને જિલ્લા સેવા સદન ખાતે રેલી સ્વરૂપે ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા, જેમાં આદિવાસીઓ ઢોલ નગારા સાથે વિજય સરઘસ હોય તે રીતે ઉમટી પડ્યા હતા અને ભારે નાચગાન કર્યું હતું અને લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને ખભા પર ઉચકીને નાચગાન કરાવ્યું. જ્યારે ફોર્મ ભરતી વખતે કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા તેમજ ક્લસ્ટર પ્રભારી અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, માજી સાંસદ ગીતાબેન રાઠવા, નારાયણ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભામાં આવતા સાથે સાત વિધાનસભાના ધારાસભ્ય સહિત ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જે છોટાઉદેપુર લોકસભાનું ઉમેદવારી પત્ર ભરવામાં સૌ આદરણીય મારા વડીલો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મારા સમગ્ર લોકસભા મત વિસ્તારના કાર્યકર્તાઓની હાજરીમાં ફોર્મ ભરાયું છે, ત્યારે અમે પાંચ લાખ કરતાં વધારે લીડથી આ લોકસભાનું કમળ નરેન્દ્રભાઈના ચરણોમાં આપીશું.
क्या छोटा उदयपुर में हमारे प्रत्याशी जसू भाई राठवा जी ने नामांकन दाखिल किया है। पूरे उत्साह के साथ पूरे संसदीय क्षेत्र के कार्यकर्ताओं की उपस्थिति में आज भारतीय जनता पार्टी के प्रत्याशी के रूप में नामांकन भरते हुए मुझे पूरा विश्वास है कि पूर्ण बहुमत से केंद्र में पुनः भारतीय जनता पार्टी की सरकार बनेगी और छोटा उदयपुर के जनता यहाँ से जसू भाई राठवा को जिता करके भेजेंगे।